જે બેઠો હતો દુબઈમાં, પરંતુ પડોશી દેશમાંથી આવતા રૂપિયાને યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું કૌભાંડ ભારતમાં ચલાવતો હતો. એના પ્યાદાઓને તો ઝડપી પાડ્યા, પરંતુ સુરત પોલીસે એ માસ્ટર માઇન્ડને પણ ઝડપી પાડ્યો છે.
એક એવું કૌભાંડ જેનો દોરી સંચાર છેક દુબઈથી થતો. હજારો કિલોમીટર દૂર બેસેલા માસ્ટર માઇન્ડના એક ઇશારે અમદાવાદ તેમજ સુરતમાં બેઠા બેઠા તેના સાગરીતો ચલાવતા કરોડોનું કૌભાંડ. આ જ રેકેટના રાઇટ હેન્ડને પકડી લીધા બાદ હવે માસ્ટર માઇન્ડની ગરદન સુધી પહોંચી ગયા છે સુરત પોલીસના હાથ. સુરતમાં સો કરોડના હવાલા કૌભાંડમાં કાર્યવાહી. કૌભાંડમાં એસઓજી પોલીસને મળી સૌથી મોટી સફળતા. હવાલા કૌભાંડનો માસ્ટર માઇન્ડ Mahesh Desai સકંજામાં. પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અને ચાઇનાથી આવતા હવાલાના પૈસાને યુએસડીટીમાં કન્વર્ટ કરવાના રેકેટમાં સુરત પોલીસને મોટી સફળતા મળી છે. સુરત શહેર એસઓજીએ ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ અને હવાલા કૌભાંડના મુખ્ય આરોપી મહેશ દેસાઈની ધરપકડ કરી છે.
સિલસિલાબંધ એરેસ્ટ કરવામાં આવેલા, તેમાં Mahesh Desai જે છે એની નીચે ત્રણ વ્યક્તિ, એક ઓમ પંડ્યા, એક અંકિત બુંદેલા અને અલી મહેમદ નુરાની, આ ત્રણ વ્યક્તિઓ રાખી અને એ કોઈપણ વ્યક્તિને યુએસડીટી જોઈએ તો એ આ ત્રણના લોકોથી અન્ય લોકોનો સંપર્ક કરી અને યુએસડીટી મેળવી અને ટ્રાન્સફર કરી આપતો હતો. અને ત્યારબાદ અત્યારે છેલ્લે Mahesh Desai પણ એસઓજીએ ઝડપી પાડેલ છે. એમ ટોટલ અત્યાર સુધીમાં આ કેસની અંદર અઠ્યાસી કરોડથી વધુના વ્યવહારો મળી આવેલા છે. એ મહેશ દેસાઈનો જે રિમાન્ડ અમે લઈશું લીધા છે અને આઠ દિવસના મળ્યા છે, એની અંદર તપાસમાં ખુલશે તો આગળ એમાં પણ ધરપકડ.
કૌભાંડમાં અત્યાર સુધી કુલ પંદર આરોપીની ધરપકડ. પૂછપરછમાં કૌભાંડને લઈ થઈ શકે છે મોટા ખુલાસા. સુરતના ટોક ઓફ the town બનેલા સૌથી ચર્ચિત સો કરોડના હવાલા કૌભાંડમાં અઠવા વિસ્તારમાંથી આરોપી ડોક્ટર મકબૂલ, તેના પુત્ર સહિત ત્રણને ઝડપી લેવાયા. તેને ઓફિસમાં દરોડા પાડી તેત્રીસ બેંકની પાસબુક, ચારસો જેટલા પ્રી એક્ટિવ સિમ કાર્ડ અને અઠ્યાસી કરોડથી વધુના વ્યવહાર મળી આવ્યા. કૌભાંડનો દોરી સંચાર દુબઈમાં બેઠા બેઠા Mahesh Desai નામના ઇશારે થતો હોવાનું ખુલ્યું. પકડાયેલા આરોપીની વધુ પૂછપરછમાં જેમ જેમ નામ ખુલતા ગયા એ રીતે ધરપકડનો સિલસિલો યથાવત રહ્યો. દુબઈમાં બેસેલા જે મહેશ દેસાઈના ઇશારે આખું કૌભાંડ ચાલતું, તે જેમ કહે એ રીતે કરનાર અને કરોડોની હેરાફેરી કરનાર અમદાવાદના ઓમ પંડ્યાને પકડી લેવાયો. કૌભાંડમાં સામેલ ચૌદ જેટલા આરોપીને ઝડપી લેવામાં આવ્યા. મહેશ દેસાઈને પકડવા પોલીસ બાજ નજર રાખીને બેઠી હતી. બાતમીના આધારે પોલીસે માસ્ટર માઇન્ડને ઝડપી લીધો.
ફરિયાદો ની વિગતો મળેલ છે કે જે નાણાં આ મકબૂલના one layer, two layer, three લેયરમાં આવેલા હોય, તો એમાં બે કર્ણાટકની છે, એક બરોડાની છે અને બે મુંબઈની છે. આવી પાંચેક ફરિયાદોની વિગતો પણ મળેલી છે. એમ જેમ જેમ આમાં તપાસની ડિટેલમાં જતા જઈશું એમ વધારે વધારે આમાં કડીઓ ખુલશે.
છેલ્લા ઘણા સમયથી ચાલતા કરોડોના હવાલા કૌભાંડમાં મહેશ દેસાઈ સહિત અત્યાર સુધી પંદર આરોપીઓને પકડી લેવામાં આવ્યા. ત્યારે કેવી રીતે આ કૌભાંડ ચાલતું હતું, હવે તેના વિશે વાત કરીએ. મૂળ અમદાવાદનો મહેશ દેસાઈ દુબઈમાં બેઠા બેઠા આ કૌભાંડ ઓપરેટ કરતો. મહેશ દુબઈથી આંગળિયા મારફતે સુરતમાં રહેતા મકબૂલને રૂપિયા આપતો. આ રૂપિયા મકબૂલ આગળ અન્ય લોકોને આપતો. તેના બદલામાં ક્રિપ્ટો કરન્સી મેળવતો. કમિશન કાઢી દુબઈ મહેશ સુધી પહોંચાડતો. આ સિવાય મહેશના ઇશારે ઓમ પંડ્યા અને અન્ય લોકોને યુએસડીટી ટ્રાન્સફર કરાવી આપતો હતો. મહેશ દુબઈથી યુએસડીટી મકબૂલને પણ ટ્રાન્સફર કરતો. મકબૂલ તેના વોલેટમાં કમિશન કાઢી લેતો હતો. આગળ અન્ય લોકો પાસેથી યુએસડીટીના બદલામાં રૂપિયા મેળવતો હતો. આ બધી લેતી દેતી ચીન, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ જેવા દેશો સાથે સંકળાયેલા લોકો સાથે કરાતી હતી. બે વર્ષની અંદર આરોપી દ્વારા સો કરોડના આર્થિક વ્યવહાર કરાયા હોવાનું પણ ખુલ્યું છે. કૌભાંડ ચલાવવા માટે ઉપયોગમાં લેવાતા આડત્રીસ ડેબિટ કાર્ડ, ચારસો સત્તાણું સિમ કાર્ડ, સાત મોબાઈલ, પૈસા ગણવાનું મશીન અને અલગ અલગ દેશોની નેવ હજાર ચારસો આઠ કરન્સી જપ્ત થઈ. આરોપી પાસેથી પોલીસને ઓગણચાલીસ જેટલા બેંક એકાઉન્ટ અને લાખોની રકમ પણ મળી આવી. સુરત પોલીસ જેની શોધમાં હતી તે માસ્ટર માઇન્ડની પૂછપરછમાં મોટા ખુલાસા થઈ શકે છે. દુબઈમાં મહેશ દેસાઈ કોની સાથે સંપર્કમાં હતો અને કોની પાસેથી રૂપિયા લઈ હવાલા કૌભાંડ ઓપરેટ કરતો હતો તેને લઈ તપાસ કરવામાં આવી રહી છે.
હજી પણ આ ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ અને હવાલા કૌભાંડની અંદર મોટા ખુલાસા થવાની શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે, કારણ કે તામિલનાડુ, વડોદરા, સુરત સહિત કુલ પાંચ જેટલા ગુના છે તે દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે એનસીઆર પોર્ટલ પર નવસોથી પણ વધુ છે તે આ મામલે ફરિયાદ છે તે નોંધાઈ છે. ત્યારે આગામી દિવસોમાં જોવાનું એ રહે છે કે એસઓજીની તપાસમાં હજી કયા મોટા ખુલાસાઓ બહાર આવે છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.